સુભાનપુરા ખાતે જાહેરમાં સામાન્ય બાબતે ઝઘડો કરનાર બંને પક્ષના બાર ઈસમોને પકડી ગોરવા પોલીસે તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગઈકાલે રાત્રિના સમયે સુભાનપુરા અમૂલ એપાર્ટમેન્ટ ખાતે આવેલ પ્રોવિઝન સ્ટોરના માલિકે પ્રથમ એક ગ્રાહકને લાફો મારી દીધેલ. તે દુકાન માલિક અને ગ્રાહકના સગા સંબંધીઓએ દુકાન માલિક સાથે જાહેરમાં મારામારી કરનાર ઈસમો વિરુદ્ધમાં સામસામે ગોરવા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવેલ. આ બનાવમાં કોઈ પડઘા ન પડે તે સારું VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા આઈસી ઝોન એક ડીસીપી અભિષેક ગુપ્તા, બી ડિવિઝનના એસીપી આરડી કવાનાએ ઉપરોક્ત ગુનાના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ મથકના પીઆઈ કે એન લાઠિયાઓએ, સેકન્ડ પીઆઈ એલપી ભારાઈનાઓએ તથા તાબાના સ્ટાફને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિસ આધારે ઉપરોક્ત ગુનાના બાર આરોપીઓને શોધી કાઢી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડાયેલા આરોપીઓમાં એક પક્ષના મહેશ અગ્રવાલ, હિમાંશુ અગ્રવાલ, મનીષ અગ્રવાલ તથા બીજા પક્ષના આરોપીઓમાં પ્રવીણસિંહ પડિયાર, ઉમેશ પડિયાર, પ્રીતેન પડિયાર, નરેશ પડિયાર, હિતેશ જાદવ, દિવ્યાંગ પરમાર, અજયભાઈ ગોહિલ, જય પડિયાર, વિષ્ણુભાઈ ઠાકોર સામેલ છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.